પંચાક્ષર મંત્ર છે અને ષડાક્ષર મંત્ર. જ્યારે ઓમ લગાડવામાં આવે ત્યારે 6 અક્ષર બને, અને જ્યારે નમઃ શિવાય બોલીએ, નમઃ 2 અક્ષર, શિવાય 3 અક્ષર, એટલે 3 ને 2 5, એ પંચાક્ષર મંત્ર થયો. હવે એક સમાજમાં એવી એવી બધી વાતો ચાલ્યા કરે કે ભાઈ બહેનોથી આમ ન થાય, આવો મંત્ર ન કરાય, ઓમ ન બોલાય, આમ ન બોલાય. પણ કેટલાક કારણો પણ છે. પણ એ કારણો તમારી પાસે ન હોય તો તમે કરી શકો. કારણ કે ઓમકાર એક મહાશક્તિ છે અને નારી પણ એક શક્તિ છે. કદાચ એવું પણ હોઈ શકે કે એક મ્યાનમાં બે તલવાર કઈ રીતે રહી શકે, અથવા તો નારી એ શક્તિ છે પણ નારી ભયનું કેન્દ્ર છે. નારી એ ભયનું કેન્દ્ર કઈ રીતે? બહેનોને બીક જલ્દી લાગશે. એક નાનો વંદો પણ અહીંયા નીકળે ને તો આગળ એ બધી બહેનો ઊભી થઈ જાય, અને આ બાજુ જો નીકળે ભાઈઓ બાજુ તો કોઈક ભાઈને ખબર પડે કે વંદો નીકળે, આમ પકડીને સીધો બહાર. હા કે ના? સાચું ખોટું? અમારા ભાઈઓ પાસે જો કંઈક એવો જીવ જંતુ નીકળી જાય તો વિનુભાઈ તરત ઊભા થઈને આમ કરીને સીધું બહાર મૂકી આવે જઈને. તો સારું થયું નાગ હાથમાં નહીં આવ્યો, નહીતર એને મૂકી આવે પકડીને. ઊભો રહે થોડી વાર, શિવજીની કથા હાલે જ, થોડી વાર પછી આવજો શિવજી પાસે. હા, કારણ કે ખેડૂતના દીકરા 24 કલાક ખેતરમાં રહેતા હોય જીવ છે, પણ બહેનો બીક બહેનોને જલ્દી લાગે. અર્થાત બહેનોનું જે નાભી કેન્દ્ર છે એ ભયભીત છે, જેના કારણે ઓમકાર મંત્ર એના ઉપર જો કરવામાં આવે, એ બહેનો ઓમકાર મંત્રનો જપ કરે તો એ જલ્દી સફળ ના થઈ શકે. અને બહેનોને આમ પણ બાળકને જન્મ આપવાનો હોય, નાભીથી બોલવામાં આવે છે. ઓમકાર જીભથી બોલાતો નથી, તાલવ્યથી બોલાતો નથી, સીધો જ નાભીમાંથી ઉપડે છે. અને નાભી જો નબળી હોય, ભયભીત હોય, તો કદાચ વિપરીત અસર થવાની પણ કેટલાક લોકો વાતો કરે છે. સાધુ સંતોએ વાતો કરી ઘણી શાસ્ત્રોમાં. એટલે નારી માટે કદાચ સીધો જ નાભીમાંથી મહાશક્તિ ઉત્પન્ન કરવાની વાત આવી છે. એટલે જ્યાં ભય કેન્દ્ર હોય ત્યાં, અને નારી જો કોઈ હોય અહલ્યા જેવી, ઘણી બધી આપણે ત્યાં સ્ત્રીઓ સાધુ થઈ, તો અવશ્ય કોઈ એવી નારી સિદ્ધ હોય, કોઈ નારી એ માર્ગમાં ગમન કરતી હોય શિવ માર્ગની અંદર, અવશ્ય ઓમકાર જપ કરી શકે, કરી શકે ને કરી શકે. સાહેબ કરજો. તમારું નારી તત્વ છોડીને ઓમકારની અંદર પ્રવેશ કરવાની છુટ્ટી છે, છે ને છે, એમાં કોઈ બાધ નથી. માત્ર અમુક નિયમો તમને લાગુ ન પડતા હોય, તમે ચોખ્ખા હો, તમે પવિત્ર હો, તમે શુદ્ધ હો, તો 100% તમે ઓમકારનો મંત્ર સહિત નમઃ શિવાય કરી શકો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અને નહીતર નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, આ પંચાક્ષર મંત્ર દયો.